વાહ,
શું થયું?
વયો ગયો. આવતી ત્યાં એને રોકવું જોઈતું તું.
હા હા હા.
અરે હા ભાઈ,
In four hundred meters, turn left
અડધી આવી ગઈ મિલે ગાડી ગાડી.
હા,
onto Rue Redpath.
ઓ ઉતાવળે છે.
છે આ બહુ ઝાઝા માળ હશે આના તો.
તારી
ક્યાં લેવા ફોટામાં જુઓ તો ખરા, બિલ્ડિંગ પણ ચારે બાજુ એટલું કેટલું પબ્લિક આમાં રહેતું હશે.
હોટલ છે, આ હોટલ છે,
આ છે મેન.
સેન્ટ્રલ છે, સેન્ટ્રલ સેન્ટ્રલ છે.
હે હા, સેન્ટ્રલ. ઓહો, મોબાઈલ એ થોડો ઊંચો કરે તોય નથી મેળે આવતું.
Turn left onto Rue Redpath.
આપણી ગાડી નથી વળી ને?
આપણા વાળા તો આગળ છે, આપણે જ પાછળ છે.
ના વળી ત્યાં નથી.